હાય, who am I institute છે. અ, છેલ્લા તેર વર્ષથી અમે લોકો ટ્રેકિંગ એન્ડ કેમ્પિંગ કરાવીએ છીએ આઠથી લઈને બાવીસ વર્ષના બાળકો માટે. એવરી સમર વેકેશનમાં અમારે મનાલી, ઋષિકેશ, નૈનીતાલ, શિમલા એ બધી જગ્યાએ કેમ્પ્સ હોય છે. આ વખતે નવો કેમ્પ અમે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે સિંગાપોરનો, અ, જે અબ્રોડ કેમ્પ છે. અને આઠથી પંદર વર્ષ માટે અમે લોકો કેમ્પ કરાવીએ છીએ અને સોળથી બાવીસ વર્ષના બાળકો માટે અમે લોકો ટ્રેક્સ કરાવીએ છીએ. એ સિવાય અમારે એજ્યુકેશન રિલેટેડ પણ ઘણા બધા પ્રોગ્રામ્સ છે, લાઈક વૈદિક મેથ્સ કરાવીએ છીએ, આઈસીએસઈ અને સીબીએસઈ માટે કોચિંગ ક્લાસીસ કરાવીએ છીએ, હેન્ડરાઇટિંગ ઇમ્પ્રુવમેન્ટના ક્લાસીસ થાય છે, કરિયર કાઉન્સેલિંગ થાય છે ટેન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ માટે. અને એ સિવાય અબ્રોડ ભણવા જવું હોય તો એ માટે સ્ટુડન્ટ વિઝા અને આઈએલ્ટ્સનું કોચિંગ પણ કરાવીએ છીએ. અ, અહીંયા અમે લોકો બે દિવસથી છીએ એચએનટી એક્સપોમાં અને ઘણો સારો રિસ્પોન્સ છે. ક્રીમ પબ્લિક આવે છે અને ટ્રેકિંગ કેમ્પિંગ માટે અમને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો છે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.